નમસ્તે મિત્રો, સ્વાગત છે એનકે ન્યૂઝમાં અને જોઈએ આજના સમાચાર. ભાવનગર જિલ્લાની સરટી હોસ્પિટલમાં ઇલેક્ટ્રોનિક કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આશંકાને લઈને આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આરટીઆઈ કરવામાં આવી. ભાવનગર જિલ્લાની સરટી હોસ્પિટલમાં આવેલા પીઆઈયુ ઇલેક્ટ્રોનિક વિભાગ દ્વારા સરટી હોસ્પિટલમાં ઇલેક્ટ્રોનિક કામકાજ માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયો છે. આ વિભાગ દ્વારા 4 વર્ષની અંદર એક જ એજન્સીને કામ આપવામાં આવ્યું હતું, તેમજ 6 કરોડ કરતાં વધારે રકમનું કામ થયું છે, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આશંકાને લઈને આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા, જેમનું નામ છે વિશ્વપાલસિંહ ગોહિલ દ્વારા આરટીઆઈ કરવામાં આવેલ, જેમાં પ્રથમ અપીલ પણ કરી દેવામાં આવી અને અપીલ અધિકારી દ્વારા માહિતી આપવા માટે પણ આદેશ કરવામાં આવ્યો. તેમ છતાં હોસ્પિટલ તંત્ર દ્વારા માહિતી આપવામાં આવતી નથી. આ કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા ખુલાસો પણ કરવામાં આવ્યો છે, પણ હોસ્પિટલના તંત્ર દ્વારા હાલ સુધી કોઈ જવાબ પણ આપવામાં આવતો નથી અને યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવતી નથી. રિપોર્ટર મુકેશ એન કંટારિયા, ગારિયાધાર.
તેથી ગાંધીનગર ખાતે પીઆઈયુ ઇલેક્ટ્રિક વિભાગ સરટી હોસ્પિટલમાં ચાલી રહ્યો છે. ઇલેક્ટ્રિકના કામો કરવામાં આવેલ છે, બરોબર છે. એમાં એવું છે કે 4 વર્ષ સુધી એકને એક એજન્સીને કામ આપવામાં આવ્યું છે. એમાં મારા અંદાજિત 6 કરોડ રૂપિયાનું કામ કરવામાં આવ્યું છે. એ અનુસંધાને મેં આરટીઆઈની માહિતી માગેલ. હજી સુધી પ્રથમ અપીલ દાખલ કરવામાં આવેલ છે. પ્રથમ અપીલ અધિકારીએ હુકમ કરેલ છે કે ઉપલબ્ધ માહિતી અરજદારને માગે તે વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે, પણ આજ દિન સુધી હજી મને કોઈ માહિતી પૂરી પાડવામાં નથી આવી. મને એવું શંકા છે કે આમાં ક્યાંક ને ક્યાંક માહિતી આપવામાં ભ્રષ્ટાચાર ખુલવાના બીકે અધિકારીઓ મને માહિતી આપવા માંગતા નથી. એવી મારી અરજી, નમ્ર વિનંતી છે કે મીડિયાના માધ્યમથી કે જે પબ્લિકના ટેક્સના પૈસેથી જે અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો છે તેની તપાસ થાય અને વિજિલન્સ પાસે રીમેઝરમેન્ટ લેવડાવે તો એની સાબિતી થઈ જશે. કુમાર મહેતા, કાર્યપાલક ઇજનેર, અને કેવિનભાઈ વેકરિયા, જાહેર માહિતી અધિકારી.
બાકી અંદાજે ઘણા બધા અધિકારીઓ આવશે, આમાં નામ ખુલશે, વિજિલન્સ પાસે તપાસ કરાવશે તો રીમેઝરમેન્ટ લેવડાવશે તો સાબિત થઈ જશે. વાતની આરટીઆઈ હતી, મને 3 મહિના પછી નોખા નોખા ગાંધીનગરના ટેબલે ફેરવીને ભાવનગર તબદીલ કરવામાં આવે છે માહિતી. અને આજ દિન સુધી મને એવું કહેવામાં આવ્યું છે કે વિસ્તૃત માહિતી છે, 200 પાનાને વિનામૂલ્યે મળશે. એટલે મેં પ્રથમ અપીલ દાખલ કરેલી. એ અપીલ અધિકારીએ એવું કીધેલું છે કે વિનામૂલ્યે તમામ માહિતી ઉપલબ્ધ તમામ અરજદારને પૂરી પાડવી.